દ્વિતીય સત્ર, પાઠ 6, પર્વતનો મુરબ્બો. સૌપ્રથમ ગીત આપેલું છે, મુરબ્બાની મજા. ગીતને આધારે આપણે પ્રશ્નના જવાબ છે એ લખીએ. ઉંદર શું ખાવા ચાલ્યા? ઉંદરો મુરબ્બો ખાવા ચાલ્યા. મુરબ્બો ખાવા કેટલા ઉંદર ચાલ્યા? મુરબ્બો ખાવા 4 ઉંદર ચાલ્યા. મુરબ્બો શામાં ભરેલો છે? મુરબ્બો બરણીમાં ભરેલો છે. મુરબ્બો ખાતી વખતે કોણ આવ્યું? મુરબ્બો ખાતી વખતે શેઠ આવ્યા. મુરબ્બો કેવો હતો? મુરબ્બો રસદાર હતો. ચાલો, એના પછી ચિત્ર આપેલું છે, કોને કોને ઓળખો છો, ક્યાં જુઓ છો અને ક્યારે જુઓ છો તમારે લખવાનું છે. પેલું કોણ છે? તો ગુલ્ફીવાળો. ક્યાં જુઓ છો કે ક્યારે જુઓ છો? કે સાંજે બગીચા પાસે. તમે જ્યારે જોયો હોય તમે લખી શકો, બપોરે જોયો તો તમે બપોર પણ લખી શકો. શાકભાજીવાળો સવાર સાંજ બજારમાં. પોલીસ આખો દિવસ રસ્તા પર. એના પછી ટપાલી દિવસે ઘર પાસે. એના પછી ખેડૂત સવારે ખેતરમાં. દૂધવાળો સવારે અને સાંજે શેરીમાં. પછી પેપરવાળો એટલે કે છાપાવાળો સવારે અને બજારમાં. પછી શીંગ ચણાવાળો સવારે અથવા રાત્રે ક્યાં જોવા મળે છે? કે શેરીમાં. ચાલો, પ્રશ્ન 4માં છે એ તમારે ચિત્રને ધ્યાનથી જોવાનું છે, જે કલ્લોલમાં પણ આપેલું છે કે અમૃત કાકાનો પર્વત જે બજારમાં ઘૂસી ગયો છે, એના આધારે છે એ મૌખિક ચર્ચા છે એ તમારા મિત્ર સાથે અથવા શિક્ષક સાથે કરવાની રહેશે. પ્રશ્ન 6, શબ્દો ગોઠવીને વાક્ય ફરી લખો. શબ્દો આડાઅવળા આપેલા છે તેને તમારે લખવાના રહેશે. બજારનો વિડીયો આર્યન ઉતારતો હતો, એટલે કે આર્યન બજારનો વિડીયો ઉતારતો હતો. લઈને જતા હતા શાકભાજીની લારી શકરાભાઈ. શકરાભાઈ શાકભાજીની લારી લઈને જતા હતા. તેના માટે કપડાં તૃપ્તિના મમ્મી પપ્પા ખરીદતા હતા. તૃપ્તિના મમ્મી પપ્પા તેના માટે કપડાં ખરીદતા હતા. દૂધ વેચવા હર્ષદભાઈ હાથી નીકળ્યા હતા. હર્ષદભાઈ હાથી દૂધ વેચવા નીકળ્યા હતા. પાછળ દોડ્યા તેમના બળદ અમૃતકાકા. અમૃતકાકા તેમના બળદ પાછળ દોડ્યા. ભીડ જામી હતી પૃથ્વીપુરના બજારમાં. પૃથ્વીપુરના બજારમાં ભીડ જામી હતી. બજાર વચ્ચે હતા ફુગ્ગા લઈ શ્રીધરભાઈ. શ્રીધરભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા. દુકાને તો ચંદ્રકાંત ચાવાળાની ટોળું જ હોય. ચંદ્રકાંત ચાવાળાની દુકાને તો ટોળું જ હોય. ચાલો, એના પછી નીચે આપેલા પ્રશ્નના ઉત્તરો લખો. પાઠમાંથી યાદ રહેતા નામોમાંથી 3 નામ લખો. તો પર્વત, અમૃત કાકા અને પૃથ્વીપુર. તમે ગમે તે 3 નામ લખી શકો. આમાં આના સિવાયના અન્ય પણ લખી શકો. 3 પૈકી કોઈ એક વિશે એક બે વાક્ય લખો. તો કે અમૃત કાકાના બળદનું નામ પર્વત હતું અને પર્વત પૃથ્વીપુરની બજારમાં ઘૂસ્યો હતો. પાઠનું શીર્ષક લખો. તો કે પર્વતનો મુરબ્બો. ચાલો, પ્રશ્ન 8માં યોગ્ય રીતે જોડો. મારે શાકભાજીની લારી છે, તો કે ક શકરાભાઈ. હું મારા મમ્મી પપ્પા સાથે છું, તૃપ્તિ. મારે 4 પગ છે, બળદ. હું દૂધ વેચું છું, હર્ષદભાઈ. મારી ચાની દુકાન છે, ચંદ્રકાંત.
મારા હાથમાં મોબાઈલ છે. આર્યન: હું બ્રશ, કાંસકો અને તેલ ખરીદું છું. મૃગેશભાઈ: મારું ડુંગર જેવું શરીર છે. પર્વત: અને મારી પાસે બળદ છે. તો એનું આવશે અમૃત કાકા, ટ. ચાલો, એના પછી ખાલી જગ્યા આપેલી છે. શકરાભાઈની શાકભાજીની લારી હતી. મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદી થેલીમાં મૂકતા હતા. પ્રકાશભાઈ અને દર્શનાબેન તૃપ્તિ માટે કપડાં ખરીદતા હતા. હર્ષદભાઈ સાયકલ પરના દૂધના કેન લઈ જતા હતા. પાર્થેશભાઈ, પ્રેમિલાબેન અને હર્ષવર્ધનના ભારથી સ્કૂટર દબાઈ ગયું. શ્રીધરભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા અને અમૃત કાકાનો બળદ બજારમાં ઘૂસ્યો. ચાલો, એના પછી સાચા ખોટા આપેલા છે. હર્ષવર્ધન મોબાઈલમાં બજારનો વીડિયો ઉતારતો હતો, ખોટું. મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ ખરીદતા હતા, સાચું. શકરાભાઈની શાકભાજીની દુકાન હતી, ખોટું. શા માટે? કે દુકાન નહોતી, લારી હતી. હર્ષદભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા, ખોટું. પાર્થેશભાઈ સાયકલ પર દૂધના કેન લઈ જતા હતા, ખોટું. પ્રશ્ન 11. પૃથ્વીપુરના બજારમાં તમારે જવાનું છે તે વિશે આપેલા વાક્યોનો ઉપયોગ કરી ઉત્તરો લખો. તમે ક્યાં જશો? તો કે હું શ્રીધરભાઈ પાસે જઈશ. તમે ત્યાં શું કરશો? હું ત્યાં ફુગ્ગા લઈશ. તમે કોની સાથે જશો? તો કે હું મારી મમ્મી સાથે જઈશ. તમારી સાથે શું લઈને જશો? તો મારી સાથે વસ્તુઓ મૂકવા થેલી લઈ જઈશ. અને ત્યાંથી શું શું ખરીદશો? ત્યાંથી ફુગ્ગા, રમકડા અને સિસોટી લઈશ. ચાલો, એના પછી ચિત્ર આપેલા છે અને ચિત્રના તમારે નામ લખવાના છે. પેલું છે શાકભાજીવાળો, દૂધવાળો, સ્કૂટર ચાલક અને ચાવાળો. પછી એના પછી પ્રશ્ન 13માં મિત્ર સાથે ચર્ચા કરવાની રહેશે. અમૃત કાકાનો પર્વત ફકરો વાંચી તેમાં આવતા નામ લખો અને મોટેથી વાંચો. મૃગેશભાઈ, પાર્થેશભાઈ, હર્ષદભાઈ, તૃપ્તિ, પ્રેમિલાબેન, શ્રીધરભાઈ, ચંદ્રકાંત, શકરાભાઈ અને હર્ષવર્ધન. ચાલો, એના પછી દુકાનના બોર્ડ જુઓ. ગુરુકૃપા કિરાણા સ્ટોર અને તૃષા મેડિકલ સ્ટોર. નીચે કેટલીક વસ્તુ આપેલી છે, એ વસ્તુ જો મેડિકલ સ્ટોરમાં મળતી હોય તો ત્યાં લખવાની અને કિરાણા સ્ટોરમાં મળતી હોય તો ત્યાં લખવાની. ચાલો, કિરાણા સ્ટોરમાં ઘી, ખાંડ, ચોખા, ગોળ, તેલ અને મેડિકલ સ્ટોરમાં તો કે સિરપ, પાટો, બ્લેન્ડેડ, દવાની ગોળીઓ અને વિક્સ. ચાલો, એના પછી વૃંદાવન સ્વીટ માર્ટમાં કઈ કઈ વસ્તુ મળતી હશે તે વસ્તુની સામે સાચું કરી બોર્ડમાં લખવાનું છે. બોર્ડ પાછળ આપેલું છે. તો કે મોહનથાળ, કાજુ કતરી, પેન્સિલ છે એ તમને સ્વીટ માર્ટમાં ન મળે, દડો પણ ન મળે. બરફી, પેંડા, સૂતરફેણી, હલવો, રસગુલ્લા અને જલેબી તે આપણે પાછળ લખીશું. વૃંદાવન સ્વીટ માર્ટનું બોર્ડ આપેલું છે, ત્યાં તમારે વસ્તુ બધી લખવાની છે. પછી રાજશ્રી મોબાઈલ, દરેક કંપનીના નવા જૂના મોબાઈલ, મોબાઈલના કવર, ટફન ગ્લાસ વગેરે મળશે. સિમ કાર્ડ મળશે અને રિચાર્જ કરી આપવામાં આવશે. સંપર્ક અને મોબાઈલ નંબર. ચાલો, હવે નીચે આપણે વિગતો આપણે ભરશે. ચાલો, ઉપર જે બોર્ડ આપેલો છે એમાં શું મળશે? તો મોબાઈલ, પછી એના કવર, પછી એના glass, SIM card, memory card અને ઇયરફોન. દુકાનનું નામ તો કે સૂર્યપ્રકાશ પરમાર. મોબાઈલ નંબર તો કે 10 વાર 2. બોર્ડમાં શાનું ચિત્ર છે? તો કે રાજશ્રી મોબાઈલ.
ચાલો, બીજું દુકાનનું બોર્ડ આપેલું છે, તો બેકરીનું છે, બાર્બી બેકરી. ત્યાં શું શું મળે છે? તો બ્રેડ, પાઉં, toast, candy, jelly, toffee, ice cream cone, cream roll, cake, nankhatai. Order મુજબ કેકની હોમ ડિલિવરી કરી આપવામાં આવશે. પછી સંપર્ક આપેલો છે તૃષા ટોપીવાલા અને એનો મોબાઈલ નંબર આપેલો છે. ચાલો, નીચેના આપણી વિગતો ભરીએ. દુકાનનું નામ તો કે બાર્બી બેકરી. દુકાનદારનું નામ તૃષા ટોપીવાલા. મોબાઈલ નંબરમાં તો કે 10 વાર 9. આ શાનું ચિત્ર છે? કેક. તમારી બેકરી હોય તો તમે શું નામ આપો? તો કે જય માતાજી બેકરી. તમે ગમે તે નામ લખી શકો. પછી ગુલ્ફી અને આઈસ્ક્રીમમાંથી તમને શું ભાવે? તો કે આઈસ્ક્રીમ. હોમ ડિલિવરી માટે કોનો સંપર્ક કરશો? તો કે તેના સંપર્ક નંબર ઉપર. જન્મદિવસે તમે શું મગાવશો? કેક. તમે કઈ બેકરીમાં ગયા છો નામ લખો. તો કે હું ચામુંડા બેકરી. તમે જે બેકરીમાં ગયા હોય તેમાં તમારે લખવાનું. પછી બ્રશ બેકરીમાંથી મળે? તો કે બ્રશ છે એ બેકરીમાં મળે નહીં, એટલા માટે ના. પછી હજી એક દુકાનનું બોર્ડ આપેલું છે, કૃષ્ણા ડેરી. ત્યાં શું મળશે? તો ઘી, દૂધ, માખણ, છાશ, પનીર, ચીઝ, દહીં, મઠ્ઠો અને લસ્સી. પછી સંપર્ક અને મોબાઈલ નંબર. ચાલો, હવે નીચેની વિગતો આપણે પૂરીએ. શું મળશે? તો કે ઘી, દૂધ, માખણ, છાશ, પનીર અને ચીઝ. દુકાનદારનું નામ રમેશભાઈ ભરવાડ. મોબાઈલ નંબર 10 વાર 4. બોર્ડમાં શાના ચિત્રો છે? તો દૂધ, દહીં, દૂધવાળો અને પનીરના ચાર ચિત્રો આપેલા છે. નીચેના પ્રશ્નના ઉત્તરો લખો. તમે કઈ કઈ દુકાને જાઓ છો તેમાંથી બે દુકાનોના નામ લખો. કૃષ્ણા પ્રોવિઝન સ્ટોર અને જીલાની મોબાઈલ. તમે જે દુકાને જતા હોય એ દુકાનનું બોર્ડ જોઈને તમારે વિગતો લખવાની રહેશે. જો તમારી દુકાન ન હોય તો તમે શું નામ રાખશો? તમારી દુકાન જો તમે કરો તો શું નામ રાખો તમારે લખવાનું રહેશે. તમારી દુકાનમાં તમે શું શું વેચશો તે તમારે લખવાનું. બંદૂક, ટ્રક, બસ, જેસીબી, દડો, બેટ, મોટર, કેરમ અને ચેસ. બાળકોને રમકડા પ્રિય હોય એટલે રમકડા સ્ટોરનું નામ આગળ તમારે જે લગાડવું હોય તમે લગાડી શકો. તમારે અહીં છે તમારે દુકાનનું બોર્ડ બનાવવાનું છે, જે દુકાન હોય એમ. જય કિરાણા સ્ટોર. શું મળશે? તો ઘી, ગોળ, ખાંડ, તેલ, દાળ, ચોખા, ચા અને બાજરી. સંપર્કમાં તમારો નંબર અને સંપર્કમાં તમારું નામ અને મોબાઈલ નંબર છે એમાં તમારો નંબર લખવાનો રહેશે. ચાલો, એના પછી સંવાદો આપેલા છે જે તમારે વાંચવાના રહેશે. ચાલો, નીચેની વસ્તુ માટે તમે કોની પાસે જશો તે તમારે લખવાનું છે. ચાલો, તમારે ફ્રોક સીવડાવવાનું છે તો કે દરજી પાસે. વાળ કપાવવાના છે તો કે વાણંદ પાસે. ટેબલનો પાયો તૂટી ગયો છે સુથાર પાસે. માટીનો ઘડો જોઈએ છે કુંભાર. કબાટની ઊંચાઈ માપવા માટે માપપટ્ટી જોઈએ છે સુથાર અથવા લુહાર બંને પાસે માપપટ્ટી હોય. ચંપલ તૂટી ગયું છે મોચી. ઢીંગલી બનાવવા નકામા કાપડના ટુકડા જોઈએ છે પસ્તીવાળો. રમકડા બનાવવા માટી જોઈએ છે કુંભાર. શાક બનાવવા શાકભાજી જોઈએ છે શાકભાજીવાળો અને રમકડા બનાવવા લાકડાના નાના ટુકડા જોઈએ છે તો કે સુથાર. શિક્ષક બોલે અને તમારે લખવાનું છે. શબ્દો આપેલા છે, શિક્ષક બોલશે, તમારે રફબુકમાં લખવાનું રહેશે. શું ખૂટે છે ગીતમાંથી શોધીને લખો. બરણીનો ખાવા ચાલ્યા ઉંદર ચાર મુરબ્બો. માટે ઘેરે થોડો લઈ જઈએ તો ઠીક બચ્ચા. ઊંધે માથે પડ્યા જરી ન મનમાં બીક બરણીમાં. શેઠે આવી જાલી ખેંચી કાઢ્યા બાર પૂંછડી. બચ્ચા વળગી ચાટે મુરબ્બો રસદાર ડીલે. ચાલો, એના પછી જોઈને તમારે છે વાક્યો લખવાના છે. ગર્વને ગણપતિ ગમે, પ્રણવે પથારી પાથરી, કૃપાલી કામ કરતા કંટાળી, સૃજલ સીડી પરથી સડસડાટ સરક્યો. વૃંદાએ વાંસળી વગાડી. પૂર્વાએ પેપર પર પ્રકાશ પાડ્યો અને પ્રેરણાએ પાણી પીધું. એના પછી તર્પણ તાપમાં તપે છે. જાગૃતિએ જતીનને જમાડ્યો. દર્દીએ દાંતની દવા લીધી. ચાલો, એના પછી પ્રવૃત્તિ આપેલી છે. દવાની દુકાને શું શું મળશે? તો સિરપ, ઇન્જેક્શન, ટીકડીઓ, બામ, ડાયપર અને અન્ય દવાઓ. શાકભાજીની દુકાને શું મળશે? રીંગણ, ટામેટા, બટાટા, દૂધી, કોબીજ, ગાજર. તમે અન્ય શાકભાજી પણ લખી શકો. પછી સ્ટેશનરી સ્ટોરમાં પુસ્તકો, pen, pencil, compass, school bag, pad વગેરે. યોગ્ય ચિત્ર પર તમારે સાચાની નિશાની કરવાની છે. પૈસા જમા કરાવવા ક્યાં જશો? તો કે બેંકમાં. દવા લેવા માટે ક્યાં જશો? તો કે દવાખાને. અને હિંચકા ખાવા ક્યાં જશો? તો કે બગીચામાં. બગીચામાં સાચાની નિશાની. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.